નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Aarya Education માં તમારું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે pratham satrant pariksha અંતર્ગત જે ધોરણ આઠ વિષય ગણિતનું ઓરિજિનલ પેપર જે તારીખ દસ દસ બે હજાર બાવીસના રોજ હતું તે પેપરનું અહીં આપણે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. નીચેનું દરેક વિધાન સાચું બને તેમ ખાલી જગ્યા પૂરો. કુલ ગુણ છે દસ. ગુણાકારની તટસ્થ સંખ્યા, તો જવાબ આવશે એક. બરાબર, તટસ્થ એટલે કોઈ પણ સંખ્યાનો આપણે એક સાથે ગુણાકાર કરીએ તો જવાબ શું આવે? એ સંખ્યા પોતે, માટે એક. માઇનસ બારની વિરોધી સંખ્યા, તો માઇનસ બારની વિરોધી સંખ્યા ધન પૂર્ણાંક એટલે બાર આવશે, બરોબર. અને જો ધન પૂર્ણાંક સંખ્યા હોય તો એનો વિરોધી થાય માઇનસ સંખ્યા. આ રીતે વિરોધી નિશાની ખાલી દર્શાવવાની હોય. તો અહીં આપણો જવાબ આવશે બાર. એકના છેદમાં બે ની વ્યસ્ત સંખ્યા બે ના છેદમાં એક. સંખ્યા ખાલી જગ્યા એ પોતાનો જ વ્યસ્ત છે, તો જવાબ આવશે એક. એક એ પોતાનો જ વ્યસ્ત છે. સરવાળાનો તટસ્થ ઘટક શૂન્ય છે. પાંચના છેદમાં આઠના વ્યસ્તની વિરોધી સંખ્યા, તો એ જવાબ આવશે આઠના માઇનસ આઠના છેદમાં પાંચ. આપણે સમજી લઈએ પાંચના છેદમાં આઠ આ નો વ્યસ્ત થશે આઠના છેદમાં પાંચ. હવે આ વ્યસ્તનો આપણે શું શોધવાનો છે? વિરોધી. તો આ વ્યસ્તનો વિરોધી થશે માઇનસ આઠના છેદમાં પાંચ. ચલો, માઇનસ આઠ વત્તા એકોતેર, તો આપણે એકોતેર વત્તા માઇનસ આઠ લખી શકીએ, ક્રમનો નિયમ. હવે છ ના છેદમાં ચાર ગુણ્યા, તમે જોઈ શકો છો પાંચના છેદમાં આઠ ગુણ્યા આ રીતે લખેલા છે. તો હવે આપણે આ પદ લખવાનું રે સાતના છેદમાં ત્રણ. પણ અહીં તમે જોઈ શકો છો માઇનસ પાંચ જે છે તો અહીં માઇનસ પાંચ લીધા નથી, એટલે આપણે માઇનસ સાતના છેદમાં ત્રણ લખીશું. નવમું, કોઈ પણ સંખ્યાનો શૂન્ય સાથે ગુણાકાર એટલે આન્સર શૂન્ય. બારના છેદમાં ઓગણીસ ગુણ્યા એક એટલે એ સંખ્યા પોતે આવશે બારના છેદમાં ઓગણીસ, બરાબર. ગુણાકારની તટસ્થ ઘટક છે આ એક રહ્યો તે. ચલો, આપેલી સંખ્યાની વચ્ચે આવતી ચાર સમય સંખ્યા લખો. તો સૌપ્રથમ આપણે છેદ સરખા કરીશું, તો અહીં ચાર ગુણ્યા આપણે કરીશું સાત, માટે અંશને પણ સાત. અહીં સાત ગુણ્યા ચાર કરીશું, માટે અંશને પણ ગુણ્યા ચાર. તો અહીં આવશે સાત ત્રણ એકવીસ માઇનસ એકવીસના છેદમાં અઠ્ઠાવીસ અને અહીં વીસના છેદમાં અઠ્ઠાવીસ. હવે આ બે સંખ્યા છે, આ બે સંખ્યા વચ્ચે જે સંખ્યા આવે એ તમે લખી શકો, તે બધી જ તેની વચ્ચે આવતી સમય સંખ્યા થાય. તમે લખ્યું છે માઇનસ અઢારના છેદમાં અઠ્યાવીસ, પંદરના છેદમાં અઠ્યાવીસ, ચૌદના છેદમાં અઠ્યાવીસ, તેરના છેદમાં અઠ્યાવીસ, આ રીતે લખી શકાય. ચલો, અહીં બંનેના છેદ સરખા છે તો વચ્ચે આવતી સંખ્યા થશે પાંચના છેદમાં આઠ, છ ના છેદમાં આઠ, સાતના છેદમાં આઠ, આઠના છેદમાં આઠ. ચલો, સમય સંખ્યા છે પાંચના છેદમાં આઠ, એમાં તમે કઈ સંખ્યા ઉમેરો તો તમને અગિયારના છેદમાં આઠ મળે. તો તમે જોઈ શકો છો છ ના છેદમાં આઠ ઉમેરીએ તો પાંચ ને છ અગિયાર છેદમાં આઠ આપણને જવાબ મળે છે, માટે જવાબ છ ના છેદમાં આઠ. ચલો, ત્રણ ક્રમિક સંખ્યાનો સરવાળો આપેલો છે તો તે સંખ્યા શોધવાની છે અને એના પછીનો ત્રીજો દાખલો છે, એક સંખ્યામાંથી એકના છેદમાં બે બાદ કરતા પરિણામ એકના છેદમાં આઠ મળે તો તે સંખ્યા શોધો.
તો પેલો જોઈએ, ધારો કે ત્રણ ક્રમિક સંખ્યામાં પ્રથમ સંખ્યા એક એક્સ, બીજી એક્સ વત્તા એક, ત્રીજી એક્સ વત્તા બે. હવે આ ત્રણેય સંખ્યાનો સરવાળો આપણને કહ્યું છે તેત્રીસ. એક્સ એક્સ ભેગા કરી લે તો ત્રણ એક્સ પ્લસ બે ને એક ત્રણ બરાબર તેત્રીસ. હવે અહીં વત્તા ત્રણ છે, સામે જશે તો ઓછા ત્રણ. તેત્રીસમાંથી ત્રણ જાય તો ત્રીસ, ગુણાકારમાં છે ત્રણ, અહીં સામે આવે તો ભાગાકારમાં ત્રીસ ભાગ્યા ત્રણ એટલે દસ. તો એક્સની કિંમત આપણને દસ મળે. હવે અહીં જે એક્સ છે ત્યાં દસ, બીજી સંખ્યા દસ વત્તા એક અગિયાર, દસ વત્તા બે એટલે બાર. તો દસ અગિયાર બાર એમ ક્રમિક ત્રણ સંખ્યા મળશે. ચલો ત્રીજો દાખલો, ધારો કે સંખ્યા એક્સ છે, એમાં એકના છેદમાં બે બાદ કરતા એકના છેદમાં આઠ મળે છે. હવે એકના છેદમાં બે ઓછા સામેની બાજુ જાય તો વત્તા. સરવાળો કરવા માટે આપણે અહીં લસા કરવો સરખો લેવો પડે, છેદમાં આઠ લેવા માટે અહીં આપણે ગુણીશું અંશ અને છેદને ચાર ચાર વડે. તો ચાર એકુ ચાર અને બે ચાર આઠ. હવે ચાર ને એક પાંચ, પાંચના છેદમાં આઠ. માગેલી સંખ્યા છે પાંચના છેદમાં આઠ. ચલો ત્રણનો જોઈએ બ. છેલ્લા સમીકરણ છે, વાયની કિંમત શોધવાની છે, દસ ઓછા છે, સામે જશે તો વત્તા પંદર ને દસ વીસ, વાયની કિંમત પચીસ. બીજો દાખલો જોઈએ, આઠ ઓછા છે, સામે જમણી બાજુ જવા દે તો વત્તા ચાલીસ ને આઠ અડતાલીસ, છ ગુણાકારમાં સામે જઈએ તો ભાગાકાર અડતાલીસ ભાગ્યા છ એટલે એમની કિંમત મળે છ આઠ અડતાલીસ, એટલે આપણને એમની કિંમત મળશે આઠ. ચલો પ્રશ્ન ચાર નો એ જોઈએ, નીચેની દરેક આકૃતિમાં ખૂણા એક્સ નું માપ શોધવાનું છે. તો ચતુષ્કોણના ચાર ખૂણાનો સરવાળો આપણને ખબર છે ત્રણસો સાઠ થાય. તો આ ખૂણાની કિંમત શોધવા માટે આપણે ત્રણસો સાઠ માંથી એકાણું સાઠ અને નેવ્યાસી ની બાદબાકી કરી દઈએ તો આપણને એક્સ ની કિંમત મળશે એકસો વીસ અંશ. ચલો આ દાખલો પણ એ જ રીતે ત્રણસો સાઠ માંથી બાવન નેવું એકસો દસ ની બાદબાકી કરી દઈએ એટલે ચોથો ખૂણો આપણને મળશે એકસો આઠ અંશ. ચલો હવે અહીં જે ત્રીજો દાખલો છે એ આ બંને રૈખિક જોડના ખૂણા છે, એટલે આ બાણું છે માટે આ જે ખૂણો છે એ થશે અઠ્યાસી. એકસો એસી માંથી બાણું બાદ કરો, આ બંને પણ રૈખિક જોડના ખૂણા, આ ચોર્યાસી તો આ છન્નું, આ બંને પણ રૈખિક જોડના ખૂણા, આ બંને પણ, એટલે અડસઠ માંથી એકસો એસી કાઢો એટલે એકસો બાર. હવે અઠ્યાસી છન્નું અને એકસો બાર એની ત્રણસો સાઠ માંથી બાદબાકી કરીએ તો આપણને ચોથો ખૂણો મળે ચોસઠ. હવે આ ચોસઠ છે તો આની ચોસઠ, આ બંને રૈખિક જોડના ખૂણા છે તો એકસો એસી માંથી ચોસઠ બાદ કરીએ એટલે અહીં આપણને માગેલો ખૂણો એક થશે એકસો સોળ અંશ. પ્રશ્ન ચાર જોઈએ, વિધાનો ખરા છે કે ખોટા તે કહેવાના છે. ચતુષ્કોણના ચારેય ખૂણાના માપનો સરવાળો ત્રણસો સાઠ થાય તો આ વિધાન કેવું છે? ખરું. લંબચોરસના દરેક ખૂણાનું માપ નેવું અંશ હોય, સાચું, કારણ કે તેના બધા જ ખૂણા કાટખૂણા હોય છે. ચતુષ્કોણના દરેક ખૂણાનું માપ લઘુકોણ હોય છે, આ વિધાન ખોટું. જો ચતુષ્કોણના ત્રણ ખૂણાનું માપ બસો એંશી હોય તો ચોથો ખૂણો સો થાય, સરવાળો થાય ત્રણસો એંશી, ત્રણસો સાઠ થી વધારે, એટલે આપેલ વિધાન કેવું થશે? ખોટું.
ચલો, સમાંતર બાજુ ચતુષ્કોણની રચના કરવાની છે. તેના વિકર્ણનું માપ છ સેમી છે અને બાજુના માપ પાંચ સેમી અને ચાર પોઈન્ટ પાંચ સેમી છે. તો આ દાખલો તમારે જાતે ગણવાનો છે. પાઠ્યપુસ્તકમાં તમને આ મુજબની રીત મળી જશે. ચલો, અહીં વિદ્યાર્થીઓના અલગ અલગ માધ્યમોનો ઉપયોગ કરીને જાય છે તે દર્શાવેલું છે. તેના આધારે આપણે પ્રશ્નોના જવાબ લખવાના છે. કયા વાહન દ્વારા શાળાએ જતા વિદ્યાર્થીઓનું પ્રમાણ સૌથી વધુ છે? તો સૌથી જાજો ભાગ કયો રોકે છે? બસ, માટે બસ. શાળાએ જવા માટે કારનો ઉપયોગ કેટલા બાળકો કરે છે? તો કે નેવું અંશ. નેવું અંશ એટલે આપણે જો એને ભાગમાં દર્શાવવો હોય તો એનો ચોથો ભાગ થાય. જો કાર દ્વારા અઢાર બાળકો શાળાએ આવે તો શાળામાં બાળકોની કુલ સંખ્યા કેટલી હશે? તો ત્રણસો સાઠ ગુણ્યા અઢાર છેદમાં નેવું અંશ, કારણ કે જે કાર છે એ નેવું અંશ છે માટે આપણે અહીં છેદમાં નેવું લીધા છે. નેવું ચાર ત્રણસો સાઠ, આઠ અઢાર ચાર બોતેર, માટે બોતેર બાળકો શાળામાં હશે. કેટલા બાળકો રિક્ષા દ્વારા જાય છે? તો ત્રીસ અંશ બાળકો. ભાગ દર્શાવી તો એકના છેદમાં બાર એ રીતે ભાગ થશે. બરોબર, તમે આ રીતે ભાગાકાર કરી શકો કે ત્રીસ અંશ અને કુલ ભાગ કેટલો છે? તો કે કુલ ભાગ છે ત્રણસો સાઠ. તો આ રીતે તમે ભાગાકાર કરો તો તમને એકના છેદમાં બાર જવાબ મળી જાય. કયા બે માધ્યમ દ્વારા સરખી સંખ્યાના બાળકો શાળાએ જાય છે? તો સાયકલ અને ચાલીને. ચલો, દાખલો સાતમો. આપેલી સંખ્યાનું વર્ગમૂળ અવિભાજ્ય અવયવીકરણની રીતે શોધો. કુલ ગુણ છે છ. તો પેલો દાખલો હતો એમાં છસો પચીસ, તો આ રીતે પાંચે ભાગ આલે છે એકસો પચીસ પાંચ છસો પચીસ પચીસ પાંચ એકસો પચીસ પાંચ એકુ પચો પચો પચીસ પાંચ એકુ પાંચ. આપણે શોધવાનું છે વર્ગમૂળ, એટલે આપણે બબે બબેની જોડ બનાવવી પડે. પાંચનો વર્ગ પાંચનો વર્ગ. વર્ગમૂળ શોધવાનું છે એટલે આપણે જે વર્ગ છે નિશાની દૂર કરી દઈએ તો પાંચ ગુણ્યા પાંચ, તો છસો પચીસનું વર્ગમૂળ થશે પચીસ. બરોબર, આપણે વર્ગમૂળમાં લખીએ ત્યારે આ રીતે આપણે નિશાની કરવી પડે. ચલો, બીજો છે સો. બેકી સંખ્યા બે ભાગાલે પચાસ બે સો પચીસ પાંચ પચીસ બે સો પચો પચો પચીસ પાંચ એક પાંચ. તો બે નો વર્ગ બે નો વર્ગ, હવે દસનું વર્ગમૂળ થશે બે ગુણ્યા પાંચ એટલે દસ. વર્ગમૂળમાં તમારે અવિભાજ્ય અવયવની આ રીતે બે બે ના જૂથ બનાવવાના હોય. ચલો, બસો પચીસ પેલા ત્રણે ભાગ હલાવ્યો, પછી ત્રણે વળી પાંચે પાંચે, ત્રણનો વર્ગ પાંચનો વર્ગ ત્રણ પાંચ પંદર. બરોબર, આ રીતે પંદર આપેલી સંખ્યાનું વર્ગમૂળ છે પંદર. એકંદરે વિદ્યાર્થી મિત્રો પેપર સહેલું છે. ચલો, નીચેની આપેલી સંખ્યાઓના વર્ગમૂળના એકમનો અંક કયો હશે તે જણાવો. અહીં શૂન્ય છે એટલે અહીં એકમનો અંક કયો હશે? આ વર્ગમૂળ છે, બરોબર. અને આપેલી સંખ્યાના વર્ગમૂળ સંખ્યાઓના વર્ગમૂળમાં તો પચીસો જે છે એનું વર્ગમૂળ કેવું થાય? પચાસ, એટલે એકમનો અંક શૂન્ય. હવે અહીં તમે જોઈ શકો છો એકમનો અંક ચાર છે એટલે સંખ્યા જે હશે વર્ગમૂળમાંનો એકમનો અંક થશે ચાર. તમને સમજ માટે અહીં આપેલું છે કે જે પહેલી સંખ્યા છે પચાસનું નો વર્ગ છે, બીજી સંખ્યા ચોવીસનો, ત્રીજી સંખ્યા ત્રેસઠનો અને ચોથી સંખ્યા બારનો. એટલે તમે જોઈ શકો એકમનો અંક આવશે નવ છે માટે ત્રણ, અહીં ચાર છે માટે બે, આ રીતે જવાબ થશે. આ તમારી જાણ માટે છે, આ તમારે લખવાની જરૂર નથી. ચલો, નીચે આપેલી સંખ્યાઓમાંથી પૂર્ણ ઘન સંખ્યા હોય તેવી સંખ્યા શોધો. તો ચોસઠ ને આપણે પૂર્ણ ઘન સ્વરૂપે લખી શકીએ, ચાર ગુણ્યા ચાર ગુણ્યા ચાર માટે ચોસઠ પૂર્ણ ઘન છે. સાતસો ઓગણત્રીસ નવ ગુણ્યા નવ ગુણ્યા નવ માટે એ પણ પૂર્ણ ઘન, જ્યારે બે હજાર એકવીસ પૂર્ણ ઘન નથી. ત્રણસો તેતાલીસ સાત ગુણ્યા સાત ગુણ્યા સાત માટે એ પણ પૂર્ણ ઘન સંખ્યા છે. પાંચસો ત્રીસ પૂર્ણ ઘન નથી. અને છેલ્લે પાંચસો બાર આઠ ગુણ્યા આઠ ગુણ્યા આઠ માટે આપણે એને આઠનો ઘન છે માટે પૂર્ણ ઘન સંખ્યા છે. ચલો બી જોઈએ, આપેલી સંખ્યાઓનું ઘનમૂળ શોધવાનું છે આઠ હજાર અને પંદર હજાર છસો પચીસ. તો આઠ હજારના તમારે આ રીતે અવિભાજ્ય અવયવ પાડવાના, ઘનમૂળ છે એટલે આપણે બધા જ અવિભાજ્યની અવયવની કેટલી જોડ બનાવવાની, ત્રણ ત્રણનું જૂથ બનાવવાનું છે. બે નો ઘન, બે નો ઘન ને પાંચ નો ઘન, બે બે ચાર ને ચાર પાંચ વીસ માટે આપેલી સંખ્યાનું ઘનમૂળ થશે વીસ. આ રીતે તમારી સંખ્યાને ઘનમૂળમાં લખવાની હોય. ચલો પંદર હજાર છસો પચીસ પાંચે ભાગ હાલે છે, બરોબર? કુલ છ વખત પાંચે ભાગ હાલે છે, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. પાંચનો ઘન ગુણ્યા પાંચનો ઘન માટે પંદર હજાર છસો પચીસનું ઘનમૂળ થશે પચો પચો પચીસ એટલે પચીસ આપણો આન્સર થશે. ચલો દાખલો નવ, એક કબાટની કિંમત બાર હજાર રૂપિયા, બાર હજાર પર પાંચ ટકા વળતર આપવામાં આવે તો ગ્રાહકને કેટલું વળતર મળશે? બાર હજારના પાંચ ટકા, શૂન્ય શૂન્ય કેન્સલ, એકસો વીસ ગુણ્યા પાંચ એટલે છસો, છસો આપણને વળતર મળે. એક રકમને ચાર ગણી કરતા તે રકમના કેટલા ટકા વધારો થાય? ચારસો ટકા વધારો થાય. પચાસ રૂપિયાની એક બોલપેન સાઠમાં વેચવામાં આવે તો કેટલા ટકા નફો થાય? જો રૂપિયામાં નફો કીધો હોય તો દસ રૂપિયા નફો થાય. હવે એને આપણે ટકામાં ફેરવવાનો થાય તો ટકામાં ફેરવા માટે આપણે નફો ભાગ્યા મૂળ કિંમત પચાસ અને ગુણ્યા સો, આ રીતે સૂત્ર છે. શૂન્ય શૂન્ય કેન્સલ, પાંચ વીસ પાંચ સો, એટલે આપણને વીસ ટકા નફો મળે. ચલો છેલ્લો દાખલો, રીનાએ સાયકલ ખરીદવા બેંકમાંથી છ હજાર પ્રતિ વર્ષ બાર ટકાના દરે ચક્રવૃદ્ધિ વ્યાજે લીધા. બે વર્ષ પછી ઉધાર ચૂકતે કરવા માટે તેણે કેટલી રકમ ચૂકવવી પડશે? તો તમને આ સૂત્ર આવડવું જોઈએ, એ બરાબર પી કૌંસમાં એક વત્તા આર સો છેદમાં એન. અહીં પી એટલે તો કે મુદ્દલ, આર એટલે દર દસ અને એન એટલે મુદત વર્ષ. તો અહીં આપણે વર્ષ લખેલા છે. ચલો શૂન્ય શૂન્ય કેન્સલ. પછી અહીં સરવાળો કરવા માટે આપણે છેદ સરખા કરવા પડે, બરોબર? છેદ સરખા કરો એટલે દસ એકુ દસ, તો અહીં થશે દસ ને એક અગિયાર, અગિયારના છેદમાં સો. તો છ હજાર ગુણ્યા અગિયારના છેદમાં દસ ગુણ્યા અગિયારના છેદમાં દસ. તમારી રીતે શૂન્ય શૂન્ય કેન્સલ કરી શકો એટલે સાઠ ગુણ્યા અગિયાર ગુણ્યા અગિયાર, જવાબ આવશે સાત હજાર બસો સાઠ. તો એને કુલ સાત હજાર બસો સાઠ રૂપિયા ચૂકવવા પડે. છ હજાર રકમ અને એક હજાર બસો સાઠ ઉપરનું તેનું વ્યાજ ચૂકવવાનું થશે.
ચલો પછીનો દાખલો, રૂપિયા આઠ હજારનું એક વર્ષ માટે નવ ટકા લેખે ચક્રવૃદ્ધિ વ્યાજ અને વ્યાજ મુદલ કેટલું થશે? હવે એક જ વર્ષ માટે ગણતરી કરવાની છે એટલે આપણે સાદા વ્યાજની રીતે પણ ગણતરી કરી શકીએ. તો સાદા વ્યાજનું સૂત્ર છે પી આર એન છેદમાં સો. પી એટલે મુદ્દલ આઠ હજાર, આર એનો દર નવ ટકા અને એન એટલે વર્ષ એક વર્ષ, છેદમાં સો, શૂન્ય શૂન્ય કેન્સલ, એંશી ગુણ્યા નવ એટલે સાતસો વીસ એ વ્યાજ થશે અને વ્યાજ મુદલ આઠ હજાર વત્તા સાતસો વીસ એટલે આઠ હજાર સાતસો વીસ રૂપિયા એનું વ્યાજ મુદલ થશે. ચલો પેપરનો છેલ્લો દાખલો. એક દુકાનદાર ચાર હજાર આઠસોમાં એંસી વસ્તુ ખરીદે છે, એટલે કે ચારસો એંસી ભાગ્યા ચાર હજાર આઠસો ભાગ્યા એંસી કરીએ એટલે એક વસ્તુની કિંમત આપણને સાઠ રૂપિયા મળે, બરાબર? એંસી વસ્તુ લઈ આવે, એક વસ્તુની કિંમત સાઠ રૂપિયા. હવે તેને સોળ ટકા નફા સાથે વેચે તો તેને વસ્તુની વેચાણ કિંમત શોધો. હવે સોળ ટકા નફા સાથે વેચે છે, ટકા છે એટલે આપણે મૂળ કિંમત ધારવી પડે સો. સો મૂળ કિંમત હોય ત્યારે વેચાણ કિંમત કેટલી થાય? એકસો સોળ, કારણ કે સો વત્તા સોળ રૂપિયા નફો એટલે એકસો સોળ રૂપિયા થાય. તો મૂળ કિંમત જો સાઠ રૂપિયા હોય તો વેચાણ કિંમત કેટલી? તો કે વેચાણ કિંમત ગુણ્યા એકસો સોળ ગુણ્યા સાઠ છેદમાં મૂળ કિંમત સો. હવે એકસો સોળ ગુણ્યા સાઠ કરીને તમે બે પોઈન્ટ કાપી લો એટલે ઓગણસિત્તેર પોઈન્ટ સાઠ રૂપિયા થાય. આપણે એની આશરે કિંમત પણ લખી શકીએ, સિત્તેર રૂપિયા, બરાબર? આ રીતે આપણે જવાબ લખી શકીએ અને આ રીતે પોઈન્ટમાં પણ જવાબ લખી શકીએ. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું ધોરણ આઠ વિષય ગણિતના ઓરિજિનલ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન. અન્ય સોલ્યુશનોની પ્લેલિસ્ટ તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે.